નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો કાલે આપણે વાત કરી હતી કે હિરણ્યકશિપે પ્રહલાદને અંધારી કોટડીમાં પૂર્યો હતો, તેમ છતાં શ્રીહરિ અને માતા લક્ષ્મીજી પ્રહલાદને જમાડવા અંધારી કોટડીમાં આવતા હતા. તો પ્રહલાદને પરાસ્ત કરવા એના પિતાએ ઘણા બધા પ્રયત્ન કરી જોયા, પરંતુ એમને એક પણ કાર્યમાં સફળતા મળી નથી. અને છેવટે આપણે જોઈએ છીએ કે હિરણ્યકશ્યપની એક બહેન હતી જેનું નામ હોલિકા હતી. હવે આ હોલિકાની પાસે એક એવી ચુંદડી હતી જે ચુંદડી હોલિકાના માથા ઉપર હોય ત્યાં સુધી તેને અગ્નિ બાળી શકે નહીં. તો છેવટે હોલિકાએ પોતાના ભત્રીજાને એટલે કે પ્રહલાદને મારવા માટે અગ્નિ ખડકવામાં આવી અને તે અગ્નિ ઉપર હોલિકા પોતાના ભત્રીજાને પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડીને અગ્નિ ઉપર બેઠી. પરંતુ આપણે જોઈએ છીએ કે હરિને જે હરિના શરણે થઈ ગયો, જે બાપના ખોળામાં બેસી ગયો, જેને બાપની આંગળી પકડી પાડી, જેને બાપનો સહારો લઈ લીધો, જેને સર્વસ્વ બાપને સોંપી દીધું. એટલે સંતોએ કહ્યું છે કે હરિને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે. તો જે આપણે જોઈએ છીએ કે એક મેળામાં એક છોકરો એના બાપની આંગળી પકડીને મેળો જોવા જતો હોય છે. તો તમે વિચાર કરો કે મેળામાં ચકડોળ હોય, મેળામાં દુકાનો હોય, મેળામાં કેટલી બધી બીજી રમકડાની દુકાનો હોય, મતલબ મેળો એટલે મેળો, મેળામાં ઘણી બધી વસ્તુઓ હોય અને મેળો એટલે આનંદ.
તો જ્યાં સુધી એ છોકરાએ એના બાપની આંગળી પકડી છે અને મેળામાં ફરી રહ્યો છે, તો એ મેળાનો આનંદ એ છોકરો લઈ શકવાનો છે. તો મેળાનો આનંદ લેવાનું કારણ શું કે બાપની આંગળી પકડી છે એટલે મેળાનો આનંદ તે લઈ શકે છે. અને ભવિષ્યમાં તમે માની લો કે એવું કંઈક બની ગયું કે છોકરાને બાપની આંગળી છૂટી ગઈ, તો મેળો પણ એનો એ જ છે, ચકડોળ પણ એના એ જ છે, મીઠાઈની દુકાનો પણ એની એ જ છે, રમકડાની દુકાનો પણ એની એ જ છે, ત્યાં માણસો બધા એ જ છે. તો છોકરો જ્યાં સુધી બાપની આંગળી પકડી હતી ત્યાં સુધી બાળક આનંદમાં હતો, અને જ્યારે બાપની આંગળી છૂટી ગઈ તો બાળકને દુઃખ આવ્યું, બાળક રડવા લાગ્યો. તો ક્યાં ગયો આનો આનંદ? ફક્ત આંગળીનો જ ભેદ છે. તો એવી રીતે પ્રહલાદે બાપની આંગળી પકડી લીધી હતી. તો જેનો હાથ ઝાલ્યો હતો એ બાપને બાળકને કેમ દુઃખ આવવા દે? અને વાત પણ સાચી છે કે હરિએ જ્યાં સુધી બાપની આંગળી આપણે પકડી હોય ત્યાં બધું આપણી બધી પ્રકારનું ટેન્શન બાપને જ હોય, આપણને કોઈ પ્રકારનું ટેન્શન હોય નહીં. શું કરવું, શું ના કરવું. મેળામાં ગયા તો આપણે કહીએ કે બાપા આ લેવું છે, બાપો લઈ આપો. એનું કારણ કે આપણે એની આંગળી પકડી છે. તો બાળકને ક્યારે દુઃખ ન આવે એની કાળજી બાપો રાખે. પણ ક્યારે રાખે? કે બાપની આંગળી પકડી હોય તો જ રાખે. તમે બાપથી દૂર દૂર ફરતા હોય, બાપના વિરુદ્ધમાં ફરતા હોય, બાપનું નામ જ ના દેતા હોય, બાપનો સહારો જ તમારી માથે ન હોય, બાપની છત્ર છાયા તમારી માથે ન હોય, તો તમને કોણ સહારો આપે? તો આજે પ્રહલાદને એની ફોઈબા એટલે કે હોલિકા, કે જેની પાસે એવી ચુંદડી હતી, અગ્નિ ચુંદડી જેને કહેવાય, કે એ અગ્નિ ચુંદડી જે માથે ઓઢે એના શરીર પર જ્યાં સુધી ચુંદડી હોય ત્યાં સુધી અગ્નિ હોલિકાને જલાવી શકતી ન હતી. તો હોલિકાને તો એમ જ હતું, હિરણ્યકંશને અને હોલિકાને એમ જ હતું કે આ વખત હવે પ્રહલાદ ગયો, ભલે બધે બચી બચી ગયો. અંધારી કોટડીમાં એને જમવાનું મળી ગયું. પણ આ હોલિકાથી પ્રહલાદને કોઈ નહીં બચાવી શકે. તો હોલિકા જ્યારે પ્રહલાદને લઈને પોતાના ખોળામાં લઈને અગ્નિ ઉપર જ્યારે હોલિકા બેઠી ત્યારે શ્રી હરિએ પવનદેવને આહવાન કર્યું. ભગવાને પવનદેવને બોલાવ્યા અને પવનદેવને કહ્યું કે હોલિકાની ચુંદડી માથા ઉપરથી ઉડાડી મેલો. પવનદેવને હોલિકાની ચુંદડી ઉડાડવા માટે મોકલી દીધા અને તે ચુંદડી ઉડીને પ્રહલાદના માથા ઉપર પડે છે. હવે વિચાર કરો કે રામ રાખે એને કોણ મારી શકે? શ્રી હરિએ પ્રહલાદને બચાવવા માટે પવનદેવનું આહવાન કર્યું. પવનદેવ હાજર થયા. પછી શ્રી હરિએ કહ્યું કે હોલિકા માથે જે ચુંદડી છે એ તમે તમારી શક્તિથી ઉડાડો અને એ ચુંદડી તમારા માથેથી જે ચુંદડી છે એ ચુંદડી પ્રહલાદના માથા પર આવો. તો એ ચુંદડી પ્રહલાદના માથા ઉપર આવી અને પ્રહલાદના માથા ઉપર ઠેરાવી, એટલે અગ્નિ પ્રહલાદને જલાવી ન શકી અને હોલિકા અગ્નિમાં બળી જાય છે. ત્યારથી આપણે હોળી મનાવીએ છીએ. પરંતુ હજુ આ જગતમાં ઘણી જ હોલિકાઓ ફરે છે, જે એકબીજાના ઘરમાં આગ ચોપવાનું કામ કરે છે. કેમ કે આવી હોલિકાઓ કોઈનું સારું નથી જોઈ શકતી. એક હોલિકા તો બળી ગઈ અને એના નામની આપણે હોળીએ પ્રગટાવીએ છીએ અને ભક્ત પ્રહલાદને અંદર હોલિકામાંથી ઉગારી લીધો, એનો પણ આપણે આનંદ મનાવીએ છીએ. પરંતુ અત્યારે જગતમાં બે છે, આમ તો ત્રણ છે, એક હોલિકા, એક મંથરા અને એક શૂર્પણખા. આ ત્રણેય આ જગતમાં છે જ. ભલે શૂર્પણખાનું લક્ષ્મણે નાક કાપી નાખ્યું, મંથરા મરી ગઈ, હોલિકા બળી ગઈ, એકે કોઈ મરી ગઈ નથી ને કોઈ બળી નહીં નથી, હજુ એ છે જ. હાલે જ જો તમારું ઘર સારું ચાલતું હોય તો તમારા જ એરિયામાં એક હોલિકા 100% હશે, હશે ને હશે. એ તમારા ઘરમાં આગ ચોપવા આવશે, છોકરાની વહુને કંઈક કહેશે, સાસુના વિરુદ્ધમાં છોકરાની વહુને ચડાવવા કરશે કે છોકરાની વહુના વિરુદ્ધમાં સાસુને ચડાવવા કરશે, જેઠાણીને ચડાવવા કરશે, નણંદને ચડાવવા કરશે, કંઈનું કંઈ કરશે. મતલબ ઘરમાં આગ ચોપવાનો ધંધો કરશે એ જ હોલિકા. અને તમારું સારું ચાલતું હશે તો તમને ફસાવવા માટે પણ એવી પણ સ્ત્રીઓ છે કે એવા પણ પુરુષો છે કે તમે કોઈ પણ રીતે કોઈ પણ પ્રયાસે એ લોકોના અંદર ફસાઈ જાઓ તો આવા શૂર્પણખા જેવી સ્ત્રીઓ પણ તમને ફસાવવા મથી રહી છે. અને તમારું સારું થતું છે, તમારી ગાડી અવળા પાટે ચડાવવા માટે તમારા વડીલોના કાન ભંભેરનારી પણ ઘણી સ્ત્રીઓ જોવા મળે છે. તો આ ત્રણ વસ્તુ ગઈ નથી તો પછી હોલિકા કોઈનું સારું જોઈ શકતી નથી. તો બહેનના અવસાન પછી હિરણ્યકશ્યપના ક્રોધ બમણો થઈ ગયો અને તે ક્રોધમાં ભાન ભૂલી ગયો. કારણ કે ભાન ક્યારે ભૂલાય? ભાન બે પ્રકારે ભૂલાય. નશો, ભાન ભૂલવાના બે પ્રકાર છે, એક બહારનો નશો, એક અંદરનો નશો. બહારનો નશો એટલે માની લો કે આપણે શરાબ, દારૂ, એ ભાન ભૂલાવે છે, પણ એ ભાન ભૂલાવે છે પણ એ ભાનમાં અગ્નિ નથી હોતી. ઠીક છે, બેભાન હોય છે, બેભાન અવસ્થા હોય છે. તમે જુઓ કે દારૂડિયો શું બોલી જાય એને ખબર નહીં, એ શું કાર્ય કરે એને ખબર નહીં હોય. પણ બીજા દિવસે સવારે તમે પૂછો કે યાર કાલે તે કેમ આમ કર્યું? કે યાર મને તો કંઈ ખબર જ નથી. પણ એનાથી વિશેષ નશો ક્રોધનો નશો છે. એ ક્રોધ એક એવો શરાબ છે, ક્રોધ એક એવો દારૂ છે કે જો ચડી ગયો, મગજમાં ચડી ગયો, આંખોમાં આવી ગયો શરીર ઉપર આવી ગયો, એનો આભાસ શરીર ઉપર આવી ગયો પછી એને બાળવો કઠિન છે. એ ક્રોધમાંથી કોઈ બચી શક્યું નથી. અને વાત પણ સાચી છે કે ગમે એવો જ્ઞાની પુરુષ હોય પણ અહંકાર આવે. રાવણ કેટલો જ્ઞાની હતો, પરંતુ રાવણનામાં એક જ ખામી હતી, એનામાં અહંકાર હતો, એનામાં ક્રોધ હતો, અને એ જ ક્રોધના કારણે એને સીતાજીનો પાલો ચાલ્યો, મતલબ તો પતન થઈ ગયું. તો જો જેને જેને ભક્તોનો પીછો કર્યો છે, ભક્તિનો પીછો કર્યો છે, એને મરવું જ પડ્યું છે. તો આજે હિરણ્યકશ્યપનો ક્રોધ આસમાને ચડી ગયો છે. હિરણ્યકશ્યપને એમ થઈ ગયું કે ઓહો, આના લીધે મારી એક લાડકવાઈ બેન હોલિકા એ પણ અગ્નિમાં ભસ્મીભૂત થઈ ગઈ, તો હવે મારે શું કરવું? તો હિરણ્યકશ્યપ આ ક્રોધમાં ભાન ભૂલે છે. હિરણ્યકશ્યપને એક લોખંડનો સ્તંભ બનાવરાયો અને એ થાંભલો ઊભો કરે છે. અને એક વિચાર કે જેને ક્રોધ ચડ્યો એને વિવેક ન હોય, એનામાં બુદ્ધિ ન હોય, એનામાં વિવેક મરી જાય. ક્રોધની અગ્નિમાં વિવેક, બુદ્ધિ અને સંસ્કાર આ ત્રણ ઇમરજન્સી બળી જાય છે. આનો ત્રણનો નાશ થઈ જાય છે. એનામાં બુદ્ધિ રહેતી નથી, એનામાં વિવેક રહેતો નથી, એનામાં મારા પણ હું સામું કોણ છે એ પણ એનામાં એ ભાવ કોઈ રહેતો નથી. તો આને લોખંડનો થાંભલો ગરમ કરાવે છે. તો એને એ જ છે કે ઠીક છે, મારી બેનને મેં ગુમાવી, પણ હવે આને છોડવો નથી. જો આને હું લોખંડના થાંભલાને બાથ ભળવીશ તો લોખંડનો થાંભલો પ્રહલાદને મારી નાખશે. એ કારણે એને લોખંડનો થાંભલો ઊભો કરાવે છે અને એ જ લોખંડના થાંભલાને ચારે બાજુ અગ્નિથી તપાવે છે. તો તે થાંભલો જેમ લુહારની કોઢમાં લોખંડ તપીને લાલ થઈ જાય છે, તેમ આ થાંભલો પણ તપીને લાલ થઈ ગયો છે. ત્યારે હિરણ્યકશ્યપ પ્રહલાદને કહે છે કે હે પ્રહલાદ, હવે હું જોઉં છું આ તારો નારાયણ તને આ થાંભલામાંથી કેવી રીતે બચાવે છે. ચલ ઊભો થા, આ થાંભલાને બાથમાં લે. પરંતુ પ્રહલાદની નજર આ લાલ ચોર થાંભલા ઉપર, થાંભલો જોઈને એક ક્ષણ માટે પ્રહલાદ પણ ડરી જાય છે અને તેની નજર થાંભલા ઉપર પડે છે. ત્યારે પ્રહલાદે થાંભલા ઉપર ચાલતી કીડીઓને જોવે છે. વિચાર કરો, નારાયણ શું કરે છે, પ્રભુ શું કરે છે, ભગવાન શું કરે છે, ભગવાન ભક્ત માટે શું કરે છે. લાલ ચોર થાંભલો જોઈને પ્રહલાદ પણ ડરી ગયો. તો ભગવાનને થયું કે મારો ભક્ત આ ગરમ થાંભલો જોઈને, આટલો ધગ ધગતો થાંભલો જોઈને મારો ભક્ત ડરી જશે, અને ડરી જશે તો ભક્તના અંદર ભય આવી જશે કે ભગવાન નથી, અને બીજા નંબરે મારે જે કાર્ય કરવાનું છે મારું કાર્ય અધૂરું રહી જશે. તેથી ભક્તના અંદરથી ડર ભગાવવા માટે ભગવાને એ થોભલા ઉપર કીડીઓ દોડાવી. તો પ્રહલાદની નજર લાલ થોભલા ઉપર ચડતી કીડીઓ ઉપર પણ જોઈ. પ્રહલાદે જોયું કે આ થોભલો તો લાલ છે જ નહીં, આ થોભલો ગરમ તો છે જ નહીં, આ તો ઠંડો થોભલો છે. જો અગ્નિથી ધગધકેલો થોભલો હોય તો કીડીઓ એના પર દોડે જ નહીં. તો આ તો ઠીક છે, દેખાય છે લાલ, પણ છે ઠંડો, એના લીધે જ ઉપર કીડીઓ ચાલી રહી છે. તો પ્રહલાદે જોયું તો ઉપર કીડીઓ ચાલતી હતી અને પ્રહલાદને વિશ્વાસ બેસી જાય છે. અહીંયા પ્રહલાદને બે બાજુ વિશ્વાસ બેસી જાય છે, એક સદગુરુનું વચન અને બીજો શ્રી હરિ ઉપર. પ્રહલાદને વિશ્વાસ બેસી જાય છે કે મારા ભગવાન નારાયણ અહીંયા હાજર જ છે. ત્યારે પ્રહલાદ નારાયણને યાદ કરે છે કે શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, ભજમન નારાયણ નારાયણ હરિ હરિ. તારી લીલા સે સહુથી ન્યારી ન્યારી, હરિ હરિ. તારી લીલા સે સહુથી ન્યારી ન્યારી, હરિ હરિ. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, ભજમન નારાયણ નારાયણ હરિ હરિ. આમ પ્રહલાદે ભગવાનને પ્રાર્થના કરી છે, હરિને પ્રાર્થના કરી છે અને અંદરથી પોતાના સતગુરુ એવા શ્રીબાઈને નમસ્કાર કર્યા છે. પહેલાં પ્રહલાદે શ્રીબાઈને નમસ્કાર કર્યા છે, પ્રહલાદ હરિને નમસ્કાર નથી કર્યા, પહેલાં શ્રીબાઈને નમસ્કાર કર્યા છે. તો ગુરુ ત્યાં હાજર ન હતા, શ્રીબાઈ ત્યાં હાજર ન હતા. તો આજે આપણે જોઈએ છે કે ગુરુ ક્યાં ગયા હતા? ગુરુના દર્શન કરવા ગયા હતા. તો ગુરુ એ કોઈ દેહધારી પુરુષ નથી, દેહધારી સ્ત્રી નથી, કે ગુરુનો દેહ હોય જ ના શકે. અને જ્યાં દેહ છે ત્યાં સ્થૂળ છે, ત્યાં પરિવર્તન છે. તો જ્યાં પરિવર્તન છે ત્યાં ગુરુ નથી. જ્યાં સ્થૂળ શરીર છે ત્યાં ગુરુ નથી. જ્યાં જન્મ છે ત્યાં ગુરુ નથી. જ્યાં મૃત્યુ છે ત્યાં ગુરુ નથી. તો ગુરુનો પ્રદેશ ક્યાં આવે છે? પ્રહલાદે ગુરુને નમસ્કાર કર્યા, તો ગુરુને નમસ્કાર કર્યા તો શ્રીબાઈ તો ત્યાં હતા જ નથી. પ્રહલાદે નમસ્કાર કર્યા કોને? તો કહેવાય છે ગુરુનો પ્રદેશ બ્રહ્માંડમાં છે. આપણે કહીએ ગુરુ ચરણ રજ ઉડી ઉડી લાગે મોહે અંગ. હવે ગુરુની ચરણ રજ ક્યાંથી શરૂ થાય છે? ઘણા લોકો ગુરુના પગે એમની ચરણ સ્પર્શ કરે છે. તો ગુરુના ચરણ સ્પર્શ એ નથી, ગુરુના ચરણ રજ અહીંથી શરૂ થાય છે, ગુરુનો પ્રદેશ જ અહીં શરૂ થાય છે. તો પછી ગુરુના ચરણ અહીંયા જ હોવા જોઈએ, અહીંથી નીચે ગુરુનું ચરણ આવતું જ નથી. તો પ્રહલાદે ગુરુ ચરણમાં વંદના કરી છે, એટલે ત્રીજા તલમાં બેઠેલા શ્રીબાઈ ગુરુને, શ્રીબાઈ તો આપણે નામ આપ્યું કે ભાઈ શ્રીબાઈ કુંભારણ હતી. તો શ્રીબાઈ કોઈ ગુરુ નથી, કે શ્રીબાઈ શરીરનું નામ છે. તો શરીર કોઈનો ગુરુ નથી, શરીરને ગુરુ માનવો પણ યોગ્ય નથી. તો શરીરને જો ગુરુ માનશો તો 100% તમે ભૂલા પડ્યા. તો ગુરુ અહીંયા છે. હવે અહીંયા ગુરુ છે, અહીંયા બ્રહ્મ છે.
તો ગુરુએ ગુરુ ગોવિંદ દોનો ખડે, કિસી કો લાગો પાય, બલહારી ગુરુદેવ કી મુઝે ગોવિંદ દિયો બતાય. અહીંયાથી જ ગોવિંદનો પ્રદેશ શરૂ થાય છે, અહીંયાથી જ ગુરુનો પ્રદેશ શરૂ થાય છે. આમ તો ગુરુ ગોવિંદ બંને એક જ છે, એમાં કોઈ મતભેદ નથી. તો પહેલાં પ્રહલાદે ગુરુને પ્રણામ કર્યા છે અને પછી શ્રીબાઈને પ્રણામ કર્યા. પહેલાં શ્રીબાઈને પ્રણામ કર્યા છે, પછી નારાયણને પ્રણામ કર્યા છે. તો આ બાજુ હિરણ્યકશ્યપને એક વરદાન હતું, તો એના વિશે આપણે કાલે ચર્ચા કરીશું કે હિરણ્યકશ્યપને વરદાન ક્યાંથી મળ્યું, કેવું વરદાન મળ્યું, એનો નાશ ક્યારે થાય છે અને કેવી રીતે નાશ થાય છે. બોલીએ Alakhdhani રામદેવ પીર મહારાજ કી જય.